દસ માણસો અહિયાં છે વિડીયો બનાવે છે પછી કે છે કે ચૈતરભાઈ ની સભામાં માણસો તો હતા પણ માણસોમાં કઈ દમ નતો એવો કે છે આજની સભામાં પંચમહાલની આ પવિત્ર ધરતી પર ક્રાંતિકારી ધરતી પર અહીંયા મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી વિદ્યાર્થીના યુવા નેતા આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા સાથે મુકેશભાઈ રાઠવા સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને જેમણે આયોજન કર્યું છે એવા આપણા ગોપાલદાસ મહારાજ જેમને આપણે ગૌતમદાસ મહારાજ તરીકે ઓળખીએ છીએ એમના માટે પણ જોરદાર તાળીઓ પાડીએ આજની આ સભામાં મીડિયા મિત્રો પણ આપણે લાઈવ કરવા માટે અને આપણો સંદેશો પૂરા ગુજરાતમાં પહોંચાડવા માટે ઉભા છે પોલીસ અધિકારીઓ પણ સવારથી જ

આપણે અહીંયા બાબલિયાના એકના વંશો જો છે તમામ ક્રાંતિકારી લોકોના વંશો જો વચ્ચે આવીને હું મારું વક્તવ્ય આપું છું ત્યારે આ અવસરમાં હું પોતાને પણ ખૂબ ભાગ્યશાળી માનું છું સાથીઓ દેશના ઇતિહાસમાં ભલે આપણા પૂર્વજો એ ક્રાંતિ કરી એને દેશના ઇતિહાસમાં સ્થાન આપવામાં નથી આવ્યું તમે જાણો છો

જોરિયા નાયક બાબલિયા નાયક બાબરિયા નાયક રવજી નાયક જેવા પાંચ ક્રાંતિકારીઓને માં ફાંસીના માચડે પર ચડાવી દેવામાં આવ્યા સાથીઓ ઇતિહાસ તો ત્યાં સુધી કહે છે જ્યારે આપણા પાંચ યોદ્ધાઓને એકી સાથે ફાંસીના માચડા પર જાંબુ ઘોડા અને નારુકોટમાં ચડાવવામાં આવ્યા તે દિવસે ફાંસીનો માચડો પણ

જંગલ ખાલી કરો આ જંગલ ખાતાની જમીન છે હમણાં પડાલિયા આપણી એક બેન નું ઘર તોડી નાખવામાં આવ્યું આપણા લોકો ને લાઠીચાર્જ કરવામાં આવ્યો છોડવામાં આવ્યા પચાસ રાઉન્ડ E desde <laughs> કરશો અમારી જંગલ અને જમીન છીનવાની કોશિશ કરશો તો તીર અને ભાલા અને પાલિયા ને ધારે અહીંયા લઈને અમે ઉભા અમે કોઈને છોડીશું નહીં અમે આદિવાસી સંવિધાનમાં છે સંવાદમાં માનીએ છે અમે આદિવાસી પ્રકૃતિ સાથે જંગલ સાથે નદીને માતા માનવા વાળા છે સૂર્ય અને ચંદ્ર ને દેવ માનવા વાળા છે અને અમારા આદિવાસીઓને તમે અમારી અમારી જમીનો છીનવાની વાત કરશો તો આવનારા દિવસોમાં વિસ્તારમાં પણ અમે આર પાર ની લડાઈ કરવા માટે તૈયાર છીએ આપણી જમીનો સિંચાઈ નું પાણી મળશે આપણા બાળકો ને શિક્ષણ મળશે આપણા યુવાનોને રોજગારી મળશે પણ આજે આ સરકારો એમના ઉદ્યોગપતિઓના લીધે આપણી જમીનો છીનવી રહી છે રાજનીતિમાં આવું પડશે રાજનીતિ સુધી આપણે અન્યાય બેઠીશું આઝાદી ના ઇઠોતેર વર્ષ થયા સરકાર એક બાજુ અમૃત મહોત્સવ કાઢે છે વિકાસ પર્વ ની ઉજવણી

ત્યારે લોકસભાની ચૂંટણી હતી અબકી બાર મોદી સરકારના નારા સાથે લોકો આપણી વચ્ચે આવ્યા આપણને કીધું કે આતંકવાદ ખતમ થઈ જશે આપણને કીધું ભ્રષ્ટાચાર ખતમ થઈ જશે ખેડૂતોની આવક ડબલ થઈ જશે બધાને ન્યાય મળી જશે બધાના ખાતામાં 15 15 લાખ રૂપિયા આવશે આમ કરીને અબકી બાર મોદી સરકાર બની ગઈ બાદમાં 2019 માં પાછા આવ્યા

ચારસો પાર થઈને ત્રીજી વાર પણ મોદી સરકાર આવી શું તમને લાગે છે આતંકવાદ ખતમ થઈ ગયો શું લાગે છે આતંકવાદ તમે પણ હશો કે નય હશો અમે પણ કે પણ બે હાજર સુડતાલીસ ને અમે રાહ નથી જોવાના બે હાજર માં તમારી સરકાર બદલી દેવાના આ નામો બદલવામાં માહિર આ ભાજપ ની સરકાર મનરેગા યોજના નું આખું નામ બદલી નાખો ત્યારે આ ભાજપ ની સરકાર ને કેવા માંગુ છું મનરેગા યોજના નું તમારા કોબાંડો દબાઈ નથી જવાના તમારા પાપ ધ્યા નથી જવાના તમે મનરેગા નું નામ બદલો કે મનરેગા નું કઈ પણ કરો પણ તમારા નેતાઓ કરેલા કૌભાંડ

આજના કાર્યક્રમમાં આજુબાજુ વિસ્તારમાંથી આવેલા વડીલો યુવાનો માતા બેનો તમે બધા જોયું હશે દેશ આઝાદ થયો લોકશાહી આવી લોકશાહી ડબે આજે દેશ ચાલતો નથી કેટલાક ચુનિંદા નેતાઓ દુરુપયોગ કરી રહેલા છે આપણે ડેમો માં જમીનો આપી નહેરોમાં જમીનો આપી રોડ રસ્તામાં જમીનો આપી કોરિડોર જમીનો આપી અને આજે આપણા વિકાસ માટે આપણે ભીખ માંગવી પડે છે ત્યારે મારા સાથીઓને વિનંતી કરવા માટે આવ્યો છું કે આવનારા દિવસોમાં ચૂંટણીઓ આવે છે તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી તમને આહવાન કરે છે માન્ય કેજરીવાલજી તમને આહવાન કરે છે માન્ય ભગવતમાનજી તમને આહવાન કરે છે અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીજી ગોપાલ ઇટાલિયાજી તમને આહવાન કરે છે તમે અમારી સાથે આવો અને પરિવર્તનની આ લડાઈમાં તમે સહભાગી બનો આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત પરિવર્તન લાવી ભાજપ ની સરકાર ને આ વિસ્તાર માંથી જાકારો આપીએ એ વિનંતી કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે તમે જોયું હશે કે આદિવાસી સમાજ માટે અમે બોલીએ

પોલીસ સ્ટેશન ને લઈ જવામાં આવે છે તે દિવસે અમે ફાઇલો લઈને બેસવાના છે

અને પોલીસ આમે ઉતરવાનું હશે એસઆરપી આમે ઉતરવાનું હશે કે આર્મી આમે ઉતરવાનું હશે આ અમારી ટીમ આગળ રહેશે પણ પાછળ તમારો બધાનો સહકાર અમને જોઈશે પહેલી ગોરી અમે ખાઈશું પહેલો ડંડો અમે ખાઈશું પણ મારા માતા પિતાઓને મારા વડીલોને મારા યુવાનોને આવનારા દિવસોમાં બચાવવાનું કામ અમે કરવાના છે બસ તમારો સહકાર અમને જોઈએ છે

કોઈ પણ વચનો વાયદામાં આવીને હવે તમારા મતનો અધિકાર આપણે ભેળવવાનો નથી અમે તમારી વચ્ચે છે તમારી નેતાગીરી કરવા માટે અમે તૈયાર છે આમ આદમી પાર્ટી આદિવાસી સમાજ સાથેની પાર્ટી છે આપણે અનુસૂચિત પાંચની વાત હશે પૈસા એક્ટની વાત હશે વન અધિકાર અધિનિયમની વાત હશે બસ 244 ની વાત છે અમે લડવા માટે તૈયાર છે બસ તમારો સહકાર જોઈએ અમને તમારો આશીર્વાદ અમને મળતા રહે એ જ આશા સાથે આજે આપ સૌ અમને સાંભળવા માટે અમારા કાર્યક્રમમાં દૂર દૂરથી સ્વયંબો પંટી પડ્યા છો ત્યારે મારા મારી વાણી હું વિરામ આપું છું બધાનો ખુબ ખુબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહ કરી આપણે